તમને જે દેખાય છે એ નડિયાદની પાસેની શેઢી નદી દેખાઈ રહી છે. તમે જુઓ છો કે શેઢી નદીનું પાણી બે કાંઠે વહી રહ્યું છે અને શેઢી નદીનું પાણી બહાર નીકળી અને નડિયાદ સબ જેલ અને આજુબાજુમાં કેટલાય ખેતરો સુધી પાણી નડિયાદ સુધી જે રિંગ રોડ છે ત્યાં સુધી અડી ગયેલું છે. એટલે ઓવરફ્લો શેઢી નદી હોય ત્યારે સ્વાભાવિક છે કે પરિસ્થિતિ આપણી ખરાબ બને. અહીં તમે જોઈ શકો છો, આ એના આજુબાજુના ખેતરો રિંગ રોડ ઉપરથી બતાવું છું તમને, એ પણ ભરેલા છે બધા. ત્યાંથી આગળ શેઢી નદી છે, એટલે આ શેઢીનું પાણી છેક બહાર આવી રહ્યું છે. ને અહીંયા તમને નડિયાદ સિટીમાંથી બહાર જતો કાંસ દેખાય છે. આ કાંસ ફૂલો ફૂલ જઈ રહ્યો છે અને એ પાણી જે રીતે નીકળવું જોઈએ એ નીકળી શકતું નથી, કારણ કે શેઢી ઓવરફ્લો હોય એટલે સ્વાભાવિક છે કે પાણી પાછું પડે. એટલે નડિયાદની અંદર હાલ અત્યારે અમુક જગ્યાઓએથી પાણી ઉતરતું નથી અને આ નીચાણવાળા વિસ્તારોને પાણી ઉતરતા થોડી વાર લાગવાની છે. અને એના કારણે આપણે એવું કહીશું કે અહીંયા પાણી ભરાઈ રહ્યું છે, અહીંયા પાણી ભરાઈ રહ્યું છે, વરસાદ નથી, પણ વરસાદ જ એટલો પડ્યો છે અને દરેક તાલુકાઓની અંદર વરસાદ એટલો પડ્યો છે કે આપણે એવું માનીએ કે અહીંયા ત્રેવીસથી ચોવીસ ઇંચ નડિયાદ તાલુકાની અંદર પડ્યો છે, એવી રીતના સત્તરથી અઢાર ઇંચ વરસાદ ઠાસરામાં પડ્યો છે, એવી રીતે મહેમદામાં મહેમદાવાદમાં પણ એટલો વરસાદ પડ્યો છે, માતરમાં પણ પડ્યો છે અને મહુધામાં પણ પડ્યો છે. એટલે સ્વાભાવિક છે કે અત્યારે તો એવું કહીએ કે આખા ગુજરાતમાં સમગ્ર જગ્યાએ પાણી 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 જ છે, ત્યારે આ પરિસ્થિતિની અંદર આપણું પાણી ઝડપથી બહાર નીકળે એવી કોઈ શક્યતાઓ ના હોય. એટલે સ્વાભાવિક ધીરજ રાખજો અને ધીરજ રાખી અને જે કંઈ થતું હશે એ મદદરૂપ થવાના અમે પ્રયત્નો કરીશું. અમે ગઈકાલે અમારા પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશજી અહીંયા પધાર્યા હતા, તો અમે ખાસ કરીને રજૂઆત જીઈબીની જે ટીમો છે એ વધારે નડિયાદને આપે એના માટે કરી હતી અને આજે દસ જેટલી ટીમો આપવાનું નક્કી થઈ ગયું છે. એટલે સાંજ સુધીમાં નડિયાદની અંદર જીઈબીની બીજી દસ ટીમો આવી જશે, તો નડિયાદ અને નડિયાદ સિટી ને નડિયાદ રૂરલનો ભાગ જ્યાં જ્યાં ફોલ્ટ હશે અથવા તો જે જે કમ્પ્લેનો હશે એ પણ સોલ્વ કરવામાં તાત્કાલિક આવશે. અને ત્રણ દિવસ સુધી જીઈબીના કર્મચારીઓ સતત જાગી અને લાઇટ ઇન્સ્ટોલ કરવાના પ્રયત્નો કર્યા છે, એ ખૂબ સરાહનીય છે. પૂર્વ હોય કે પશ્ચિમ હોય, અમે સતત સંપર્કમાં રહી અને એ લોકો જોડે વાતચીત કરી અને લાઇટ ઇન્સ્ટોલ થાય એવા પ્રયત્નો કર્યા છે. અને એવી રીતના નડિયાદ રૂરલના ભાગમાં પણ લાઇટ ઇન્સ્ટોલ થાય, આવી જાય લાઇટ એવા પ્રયત્નો કર્યા છે. છતાંય ઝાડ કટ કાપવાના હશે અને થાંભલા ઊભા કરવાના હશે, તો એના કારણે થઈને જે વધારાની દસ ટીમો આવશે અને જીઈબીના કોન્ટ્રાક્ટરો સાથે રહી અને ઝડપથી કામગીરી થાય એવા અમારા પ્રયત્નો છે. તો સૌ આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે સૌ સક્ષમ રહીએ અને હજુ પણ કદાચ જો વરસાદ પડે તો આ પાણી ઉતરતા ખૂબ વાર લાગશે, એટલે સૌ ધીરજ રાખજો. અને કોઈ જગ્યાએ એવું નથી કે પાણી નથી જતું, પાણી જાય છે, પણ પાણી જે ઝડપથી જવું જોઈએ એ નહીં જાય, એ મેં તમને અગાઉ સમજાવ્યું છે. આભાર.